નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રામાં મુસ્લિમ સમાજ દ્વારા રમઝાન ઈદ એટલે કે ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરવામાં આવી. ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે આનંદ અને ઉલ્લાસથી ઈદ મનાવવામાં આવી.
સમગ્ર ભારત દેશમાં આજે રમઝાન ઈદ ઉજવવામાં આવી રહી છે, જેમાં ધ્રાંગધ્રા શહેરમાં પૂરો મહિનો ત્રીસ રોજા રાખીને અલ્લાહની ઇબાદત કરીને જકાત, સદકા, ફિતરા આપીને આજે ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ ફિત્ર રમઝાન ઈદ નમાઝ અદા કરી વતને હિન્દુસ્તાનની ઉન્નતિ તેમજ અમન, ભાઈચારા અને પ્રેમની દુઆઓ સાથે ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. સમગ્ર ભારત દેશમાં આજે રમઝાન ઈદ ઉજવવામાં આવી રહી છે. મુસ્લિમ સમાજનો પવિત્ર તહેવાર એટલે રમઝાન મહિનો. આખા વર્ષમાં મુસ્લિમ સમાજ દ્વારા આ મહિનાને ઇબાદતનો મહિનો માનવામાં આવે છે. આ રમઝાન મહિનામાં મુસ્લિમ સમાજ દ્વારા અલ્લાહની ઇબાદત કરવામાં આવે છે. આ મહિનામાં મુસ્લિમ સમાજના લોકો ત્રીસ દિવસના રોજા રાખીને રાત્રે તવાહવી પડી અને જકાત, સદકા, ફિતરા આપીને અલ્લાહની ઇબાદત કરતા હોય છે. રમઝાન મહિનાના ત્રીસ રોજા બાદ આજે સમગ્ર દેશમાં ઈદ મનાવવામાં આવે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં ઈદગાહ ગ્રાઉન્ડ ખાતે સમગ્ર શહેર તથા આજુબાજુના વિસ્તારના લોકોએ હળીમળીને ઈદની નમાઝ અદા કરી હતી. ઈદગાહ ગ્રાઉન્ડમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મુસ્લિમ બિરાદરો નમાઝ અદા કરવા માટે પધાર્યા હતા, ત્યારે વતને હિન્દુસ્તાનની ઉન્નતિ તેમજ અમન, ભાઈચારા અને પ્રેમની દુઆઓ સાથે ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. અને આ સમગ્ર આયોજન ધ્રાંગધ્રા સુન્ની મુસ્લિમ જુમ્મા મસ્જિદ કબ્રસ્તાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજ રોજ તમામ મુસલમાન ધ્રાંગધ્રાના ભાઈઓ ઈદગાહે જમા થયેલ, માહે રમઝાનુલ મુબારકમાં રોઝા રાખેલ, ઇબાદત કરેલ, રિયાઝત કરેલ. ત્યારબાદ આજના મુબારક દિવસે ઈદ ઉલ ફિત્રના દિવસે ઈદગાહે જમા થયેલ અને સૌ ભેગા થઈ જમા થઈ અને અલ્લાહના દરબારમાં ઈદની નમાઝ પડેલ, સજદો કરેલ. તમામ ધ્રાંગધ્રાના મુસ્લિમ ભાઈઓને તમામ જુમા મસ્જિદના ટ્રસ્ટ તરફથી, દરેક આગેવાન તરફથી તમામ મુસલમાન ભાઈઓને, દેશ દેશવાસીઓને ઈદ મુબારક પાઠવવામાં આવે છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.